રાજકોટ સરધારગામમાં વેપારી પર થયેલ હુમલાનો મામલો, કારમાં ટાયર બદલવા બાબતે થઈ હતી માથાકૂટ, મયુર વસોયાએ નોંધાવી હતી ફરિયાદ. પિતાએ માર માર્યો હતો તો પુત્રએ છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આટકોટના પિતા પુત્ર વિરુદ્ધ નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે આરોપી પિતા સિકંદર સાધ અને પુત્ર અરશદ સાદની કરી ધરપકડ. Bite R S Bariya, A C P Rajkot. અહેવાલ સંજય પોપટ.
તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ બપોરના ચારેક વાગ્યાના અરસામાં સરદાર ગામ પાસે ભૂપતગઢ ચોકડી પાસે એક મોમાઈ ટાયર્સ નામની દુકાન છે. તે દુકાન મયુરભાઈ વસોયાની હોય, ત્યાં આગળ આ કામના આરોપીઓ ટાયર લેવા ગયેલા અને ટાયર કાર ટાયરના ચેન્જ કરવા માટે જુ સિકંદર જુમાભાઈ શાંત તથા તેનો દીકરો અરશદ આ વેપારી સાથે ટાયર બાબતે બોલાચાલી થયેલી. બોલાચાલી ઝઘડો થતાં ઉગ્ર સ્વરૂપ લેતા મારામારી કરેલી, જે બાબતે આજીડેમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર, ત્રણસો એકાવન, ત્રણસો બાવન, ચોપન તથા બીપી એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનો દાખલ કર્યા બાદ આરોપી ભાગી ગયેલો હતો. આરોપીને શોધવાને પકડવા માટે આજીડેમ પોલીસ સ્ટેશનમાંથી ટીમ બનાવવામાં આવેલી હતી અને ગઈકાલ રોજ આ કામના બે આરોપી છે, જે બંને રાજકોટના રહેવાસી છે, સિકંદર જુમા ખાન અને અરશદ સિકંદર શાન, આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપી?
હાલ ધરપકડ કરવામાં આવેલી છે તો એનો ઈ ગુજકોપ તેમજ જૂના રેકોર્ડ જોઈએ અને તપાસ ચાલુ છે, તો તપાસના કામે જો ગુનાહિત ઇતિહાસ હશે તો એ ચકાસવામાં આવશે.
આરોપી જે બંને છે, બંને વચ્ચે સંબંધ શું છે?
બંને આરોપી બાપ દીકરા છે.
અને આરોપીઓ સાહેબ શું કાંઈ વ્યવસાય કરતા હતા કઈ?
હવે એ હાલ જાણવા મળેલ નથી, પણ તપાસમાં જે ખુલે.